હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રોજ બનાવીને ખાઓ એવું ચટપટું ટેસ્ટી એવું શિમલા મરચાં અને બટેટાનું શાક. તો કેપ્સિકમ બટેટાનું આવું શાક જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવો એટલું ટેસ્ટી. દાળ રાઈસ સાથે, રોટલી સાથે, પરાઠા સાથે તમે એને ગરમા ગરમ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. અહીંયા મેં 3 મીડિયમ શિમલા મરચાં, તો ગ્રીન કેપ્સિકમ લીધા છે. તો તમારે અહીંયા 300 ગ્રામ જેટલા મરચાં વજનમાં લેવાના છે. એનો આપણે બિયાનો ભાગ છે એ કાઢી લઈશું, ઉપરનો ભાગ પણ કાઢી લઈશું અને પછી આ રીતે એના સ્લાઇસ કરી અને કેપ્સિકમ આપણે બધા આ રીતે ચોપ કરી રેડી કરી લઈશું. તો લાંબા લાંબા પાતળા પાતળા સ્લાઇસ આ રીતે કટ કરવાના. એ જ રીતે મેં એક મોટા બટેટાના સ્લાઇસ પણ કરી લીધા. બટેટા તમને જોવે તો વધારે પણ લઈ શકો. અહીંયા મેં એક મોટું બટેટું લીધું છે, તો ધોઈ અને છાલ સાથે જ કટ કર્યું છે. હવે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. એના માટે આપણે અડધો કપ જેટલા શિંગદાણા સાથે એમાં 4થી 5 લસણની કળીઓ, મોટી છે એટલે મેં એના પીસીસ કરી ઉમેર્યા છે. સાથે આપણે 15થી 20 જેટલા મીઠા લીમડાના પાન, 2 ટીસ્પૂન જીરું ઉમેરી અને આપણે એને 3 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લેશું. આ મસાલો તમે એકવાર બનાવી અને 2 અઠવાડિયા સુધી રેફ્રિજરેટરમાં સ્ટોર કરી શકો. જ્યારે પણ કોઈ શાક તમારે બનાવવું હોય ત્યારે તમે આ મસાલો એમાં ઉમેરી શકો. હવે 1/4 કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ, સૂકા નાળિયેરનું ખમણ, સાથે 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી પાછું આપણે એને 2 મિનિટ જેવું શેકી લેશું. આ મસાલો છે એ થોડો દાણેદાર પણ શાક સૂકું હોય તો પ્લેન નહીં લાગે, દેખાવે પણ સારું લાગશે અને ખાવામાં પણ આ મસાલાથી ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો આ રીતે મેં શેકી લીધું, ક્રિસ્પી થઈ ગયું. હવે ગેસની આંચ બંધ કરી આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે આપણે એને મિક્સરમાં અધકચરું એવું વાટવાનું છે. તો mixer on off on off કરી અને મેં આ રીતે વાટી લીધું. તો આવું મિશ્રણ રેડી થઈ ગયું. હવે શાકનો વઘાર કરી લઈશું. એના માટે આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું.
તેલ ગરમ થઈ જાય એટલે 2 ટીસ્પૂન રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 1થી 2 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને જીરાનો કલર બદલાવા દઈશું. સાથે અડધી ટીસ્પૂન હિંગ, મીઠા લીમડાના પાન અને એક મોટી ડુંગળી આ રીતે સ્લાઇસ કરી ઉમેરી દઈશું. મિક્સ કરી અને હવે ડુંગળીને આપણે 3થી 4 મિનિટ જેવું સાતળવાનું છે. સાથે ડુંગળી સતળાય ત્યારે જ આપણે એમાં એક બટેટાના પીસીસ કરી આ રીતે ઉમેરી દીધા છે મેં. તો જે આપણે પીસીસ કર્યા એ અહીંયા તમે કેપ્સિકમ બટેટાનું શાક બનાવો તો બટેટાનું પ્રમાણ વધારે, કેપ્સિકમનું પ્રમાણ ઓછું પણ લઈ શકો. અડધી ટીસ્પૂનથી થોડી ઉપર હળદર ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે બટેટા સોફ્ટ થાય ત્યાં સુધી તમારે શાકને થવા દેવાનું છે. 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું એટલે બટેટા છે એ સોફ્ટ થઈ જશે. તો શાક પ્રમાણે અત્યારે મેં મીઠું ઉમેરી દીધું અને આપણે એને ઢાંકી 6થી 7 મિનિટ જેવું. તો બટેટાના સ્લાઇસ તમે કેટલા પાતળા જાડા કર્યા છે એ પ્રમાણે થોડો ટાઈમ લાગશે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ કરી અને હું એને થવા દઈશ. તો વચ્ચે વચ્ચે આપણે એને 1-2 વાર ચેક કરી લઈશું, બટેટા નીચે ચીપકી ન જાય એટલા માટે. તો અહીંયા મેં તેલનું પ્રમાણ થોડું શાકમાં વધારે રાખ્યું છે, તળિયે બેસી ન જાય એટલા માટે. તો તેલનું પ્રમાણ તમે ઓછું પણ રાખી શકો, નોનસ્ટિક પેન લ્યો તો ઓછા તેલમાં પણ બની જશે. મિક્સ કરી દઈશું અને ઢાંકી મેં એને પાછું 7 મિનિટ જેવું, 2 વાર એને મેં સ્ટીર કર્યું અને 7 મિનિટ જેવું થવા દીધું. 7 મિનિટ પછી તમે ચેક કરશો તો બટેટા એકદમ સોફ્ટ એવા થઈ જશે. હવે આપણે એમાં 1થી 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, તીખું તમને જોવે એ રીતે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને જે આપણે કેપ્સિકમ શિમલા મરચાંના સ્લાઇસ કર્યા છે એ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણે હવે શિમલા મરચાંને 5 મિનિટ જેવું થવા દેવાનું છે. તો શિમલા મરચાંને થતાં વાર નહીં લાગે એટલે તમારે ઢાંકી એને થવા દેવાનું છે. તો મિક્સ કરી દેવાનું, પાછું 1-2 વાર તમારે ચેક કરી લેવાનું. અહીંયા મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી છે અને શિમલા મરચાં છે જ્યારે તમે ઉમેરશો ત્યારે થોડા એ કડક હોય છે, પણ જેમ સતળાશે સારી રીતે એમ એ સોફ્ટ થતા થશે, એટલા માટે 5થી 7 મિનિટ જેવો ટાઈમ તમને લાગશે. તો બટેટા આપણે થોડા થવા દીધા 7-1 મિનિટ જેવા, અધકચરા જેવા રહ્યા હોય, એક કેપ્સિકમ સાથે જ કૂક થઈ અને એકદમ પરફેક્ટ એવું શાક તમારું બની જશે. તો આ રીતે હવે શિમલા મરચાં તમે જોઈ શકો છો સોફ્ટ થઈ ગયા. હવે જે મસાલો આપણે વાટ્યો એમાંથી અડધો મસાલો ઉમેરીશું. તો 2 શાક માટેનો આ મસાલો છે, મેં અત્યારે અહીંયા અડધો એમાંથી ઉમેર્યો. સાથે એક ટમેટાના સ્લાઇસ કે ઝીણા ઝીણા ચોપ કરીને ટમેટાં પણ ઉમેરી શકો અને જો તમને લચકો પડતું શાક જોવે તો ટમેટાની પ્યુરી કરીને પણ ઉમેરી શકો. તો એક ટમેટાની મેં આ રીતે સ્લાઇસ કરી ઉમેરી દીધી.
પાછું આપણે એને મિક્સ કરી ઢાંકી 5 મિનિટ જેવું થવા દેશું. તો 5 મિનિટ પછી ટમેટું પણ સોફ્ટ થઈ જશે અને પરફેક્ટ એવું શાક બનીને આપણું તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં જો તમને થોડું ચટપટું એવું શાક જોવે તો 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા અને 1થી 2 ટીસ્પૂન જેટલો ગોળ કે ખાંડ ઉમેરવાની. તો આપણે ચાટ મસાલામાં પણ ખટાશ હોય, ટમેટાની પણ ખટાશ હોય, એ બેલેન્સ કરવા માટે આપણે થોડો ગોળ કે ખાંડ ઉમેરી છે. તમારે ઉમેરવું હોય તો ઉમેરવાનું, નહીં તો ઓપ્શનલ છે, પણ વધારે સારા ટેસ્ટ માટે થોડું ઉમેરશો તો સારો વધારે ટેસ્ટ આવશે. તો તમે જોઈ શકો છો શાક બનીને તૈયાર થઈ ગયું. તમને જો થોડું લચકેદાર શાક જોવે તો તમે 2 ટેબલ સ્પૂન જેટલું દહીં પણ ઉમેરી શકો. તો શાક હું અહીંયા સૂકું જ બનાવી રહી છું એટલા માટે મેં નથી ઉમેર્યું. શાક આપણું તૈયાર છે. ગરમા ગરમ શાકને તમે સર્વિંગ પ્લેટમાં કાઢો અને એને પરાઠા, રોટલી, દાળ રાઈસ સાથે ગરમા ગરમ સર્વ કરો. તો કેપ્સિકમ તમે બહુ લાવતા હશો, પણ આવું શાક તો તમે ક્યારેય નહીં બનાવ્યું હોય કે ક્યારેય નહીં ટ્રાય કર્યું હોય, તો એકવાર તો બહુ કટિંગ પણ નથી કરવાનું હોતું અને સાથે તમે ચોપિંગ કરતા જાઓ અને શાકનો વઘાર કરતા જશો તો બહુ ઝટપટ આ શાક બનીને તૈયાર થઈ જશે. તો એકવાર આ રીતે ટેસ્ટી એવું શિમલા મરચાં બટેટાના શાકની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ મારી રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.